ચૌદસો થી પંદરસો રૂપિયા કે પછી એમ કે અહીંયા કણે નહીં જીનમાં તમે ઠલઈ આવો, એટલે ના કણે ઠલવા જાય, ના કણે ઠલવા જાય ને થોડોક ઠલવે કે ના બીજા વેપારી હોય ને એ જોવે, પછી એમ કે લીલો હે કડદો હે. માંડ માંડ આવડો કપા થાય એમાં સોર ખાય, મોર ખાય, રેડિયા ઢોર ખાય, ભૂન ખાય, ધ્યાન રાખે, પાણી વાળે, એમ થતા થતા આવડો કપા થાય ને વીણીને વેસવા જાય એડમાં ક્યારે. નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાંથી છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્ર, આજ ખેડૂત મિત્રો માટે ખાસ Video એ આ પૂરો જોજો એટલે તમને પણ ખબર પડે હું શું કહેવા માંગુ છું. મિત્રો, આજ આપણે પાણી વાળવી છીએ. છ વાગ્યાની લાઈટ આવી છે, ચારથી પાંચ કેરા પીધા છે ને અત્યારે દસ વાગ્યા છે ને જો એટલે ઝટકા મારે, જ્યાં અહીંથી ચાલુ કરીને પાછા અહીં પૂગો કાં ઝટકો મારે, પાછો ચાલુ કરીને અહીંયા કણે પૂગીએ કાં ઝટકો મારે, એટલે ખેડૂત મિત્રને પી જ નહીં રહેતો. આ બધો કપા પાવનો પણ ઝટકા મારે કેવી રીતે પીવે? એટલે હું લાઇટવાળાને ખાસ કહેવા માંગીશ, તમે જ્યારે આ બિલ લેવા આવો ત્યારે તમે બિલ તો પૂરતું લો, તો એમ કેમ નહીં કહેતા આટલા ઝટકા માર્યા તો આટલું બિલ તમે ઓછું આપો તો પણ હાલશે, તો એવી રીતે તમે કહેતા નથી. એટલે ખાસ વિનંતી એ, સરખી રીતે લાઇટ તમે આપો, ઝટકા ન માર્યા વગર તમે આપો તો પી રહે. જો આ બધું પાવાનું છે પણ પી ન રહે. તો તમને આના વિશે થોડી માહિતી આપી, તમને આગળ દેખાડું બીજી માહિતી પણ તમને આપું. તમને ઓલા પણ પાણી વાળતા ના કણે દેખાડી દીધું. અમે અહીંયા કણે જો આ વરસાદના વાવાઝોડું આવ્યો, જો આ બધો સુકાઈ ગયો કપા, આમાં શું ખેડૂત મિત્રને વધે? જો અહીંયા કણે છે ને તમને પેલા દેખાડું ત્યાં દેખાડતો જાવ ને કેતો જાવ. જો અહીંયા કણે છે આ કપા, જો આ પેલો ડાબકો ટ્રેક્ટર વાળા લઈ જાય, બીજો ડાબકો દવા વાળા લઈ જાય, ત્રીજો ડાબકો ખાતર વાળા લઈ જાય, અને ચોથો ડાબકો જો આ ચોથો ડાબકો બી વાળા લઈ જાય. તો વધે તો વધે શું ખેડૂત મિત્ર? જો કાલિયા અને હાથી વધે, બીજું કાંઈ ન વધે. અને મહેનત કરી કરીને આવડો કર્યો હોય ને પછી પાછો આ વેસવા જાય એડમાં, વેસવા જાય વેસવા જાય ને એડમાં, એટલે પછી વાણિયા શું કે આ પેલા ભાવ કિલ્લા કે ચૌદસો થી પંદરસો રૂપિયા કે, પછી એમ કે અહીંયા કણે નહીં જીનમાં તમે ઠલઈ આવો, એટલે ના કણે ઠલવા જાય, ના કણે ઠલવા જાય ને થોડોક ઠલવે કે ના બીજા વેપારી હોય ને એ જોવે, પછી એમ કે લીલો હે કડદો હે, કેટલું કઈ ને એમ કે અમે આમાં તમારા ભાવ પચાસથી સો રૂપિયા તમારા ઓછા આવશે, એમ કરીને ખેડૂત મિત્રને હવે લૂંટી લે. અમે હોય ઓછો કપા સુકાઈ ગયો છે અને ના જાવ તો એમ કે અમે આ તમારે આવો છે એટલે તમારો ભાવ ઓછો આવશે. એટલે ખેડૂત મિત્રને શું આમાં વધે? અને અત્યારે તમને ખબર Botad અત્યારે એવી રીતે ચાલે છે, બધા ખેડૂત મિત્ર ના વેચવા જાય ને પછી ના કણે થોડોક ઠલવે ને બીજો હોય એ જોવે ને પાછું એમ કે આમાં ભાવ નહીં આવે, આટલો ભાવ આવશે. એટલે હું એટલું નરેન્દ્ર મોદીને કહીશ, ખેડૂત મિત્ર અત્યારે આંદોલન કરે તો આ લીલો એ કડદો એ એવી રીતે કરે અને હરખો ને હરખો ભાવ રાખીએ તો ખેડૂત મિત્ર આંદોલન ન કરે અત્યારે. એટલે ઈ માટે થાય. તો ખેડૂત મિત્રને તમે જેલમાં પૂરી પૂરીને લાખો તો એમ કયો ને આ કડદો ને બળદો બધો તમારે હરખો ભાવ આવશે તો ખેડૂત મિત્ર આંદોલન કરે. એવું નથી, કપામાં ઘઉં હે, બાજરો હે, માંડવી હે, બધું વેચવા આપણે જાવ ના કણે એમ કે આ કચરો હે, આવી રીતે તમારા ભાવ ઓછા આવશે, તો ના કણે એમ તરત કહેવા માંડે. તો એમ કે તો તમારો ભાવ હે એટલો ને એટલો ભાવ તમારે રહેશે, તો ખેડૂત મિત્ર આંદોલન ન કરે. અને આમાં એમ થતું તમારે તો બંગલા બની જતા, પણ આમાં ખેડૂત મિત્રને કાંઈ ન વધે, ખાવા ખાવા લોટાય ન વધે. હું તો એમ કહું છું, કેમ કે આમાં તો કાંઈ ખેડૂત મિત્ર ઘરે ખાય પીને નકરું વાપરવાનું થાય, વાપરવાનું નહીં થાય. હું એમ કહું છું, કેમ કે અત્યારે તો બધી વેચવા જાય ના ગણે આવી રીતે કરે તો શું વધે. એટલે હું નરેન્દ્ર મોદીને ખાસ કહેવા માંગીશ, આ બધો ખેડૂત મિત્રનો ભાવ છે એ બધાનો સડે અને આ આંદોલન અત્યારે ચાલુ છે. ખેડૂત મિત્રને ખેડૂત મિત્ર જેમ કે એમ કરો તો આંદોલન ન કરે. એટલે નરેન્દ્ર મોદીને એટલી વિનંતી છે, ખેડૂત મિત્રને અત્યારે ખાસ જરૂર છે, કેમ કે કપા વેચવા આવે અને એનો ભાવ ન આપો તો કાંઈ ન વળે. એટલે આ બધા ખેડૂત મિત્ર પાસે પૂગી એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે, વેચવા જાવ ના કણે ખાસ ધ્યાન રાખજો અમે. અને આ સ્પેશિયલ કહેવા માટે તમને આ Video ઉતાર્યો છે, તો આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો. જય જવાન, જય કિસાન.